સરા-ધ્રાંગધ્રા રોડ પર અકસ્માતની મોટી ઘટના સામે આવી છે. સ્વિફ્ટ કાર પલટી જતા અકસ્માત થયો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. અકસ્માતની ઘટનામાં મૃતકોમાં બે મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. બબુબેન છનાભાઈ દેવસીભાઈ જેજરિયા, ભાનુબેન રમેરાભાઈ જેઠાભાઈ જેજરિયા તથા ચોપાભાઈ બીજલભાઈ જેજરિયા સહિતના મોત થયા હતા. આ ત્રણેય મૃતકો મૂળી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. મૃતદેહોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલે પીએમ માટે ખસેડાયા છે. આ એક જ પરિવારના સભ્યો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતના સમાચાર સાંભળતા જ ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી. સરા-ધ્રાંગધ્રા રોડ પર બનેલી આ દુર્ઘટનાએ ફરી એકવાર માર્ગ અકસ્માતોની ગંભીરતા સામે પ્રશ્નો ઊભા કર્યા છે.
મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ, ગામ દાદોડિયા. પછી જે શીપ ગાડી આવતી ને એ પાદરી ખાડામાં ખાબકી, એટલે ત્રણ જણાનું અવસાન થઈ ગયું અહીંયા ત્યાં, બે લેડીઝ, એક જેન્ટ્સ. પછી તાત્કાલિક સારવાર માટે ધ્રાંગધ્રા હોસ્પિટલ લાવ્યા. મને જાણ થતાં એટલે મારે કલાક મોડું થયું. પછી હું અહીં આવીને બધી કાર્યવાહી ચાલુ થઈ.
કઈ જગ્યાએ લાવ્યા છો ગાડી?
અહીં ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ.
મારું નામ જેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાધોળિયા. અમારા ભાઈના ઘરના અહીંયા દવા પીધી હતી, તો અમે ધ્રાંગધ્રા આવતા હતા શીપ ગાડી લઈ, તે ચિત્રોડીની નદીમાં પુલ બનાવવાના ઓલેથી આડા પતરા બતરા નથી મૂક્યા, તે શીપ ગાડી અચાનક ખાડામાં ખાબકી. ઘટના સ્થળે ત્રણ જણાના મૃત્યુ થઈ ગયા, એક પુરુષ, બે મહિલા અને બે ઈજાગ્રસ્ત થયા છે.
મૃતક?
મૃતકને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાયા છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.